નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? ન્યૂ એન્વાયરમેન્ટ આવી ગયેલું છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, બાકી જૂના હોય તો લાઈક કરજો, બેલ નોટિફિકેશન ઓપન કરજો, જેથી કરીને મારા વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળશે. આજે નવું અપડેટ આવેલું છે તો પીએમજેવાય એપ્લિકેશનમાં. ચાલો તો એપ્લિકેશનમાં નહીં, વેબસાઇટ પર વેબસાઇટ પર તમે જશો તો સૌપ્રથમ હું પીએમજેવાયની વેબસાઇટ પણ ઓપન કરી લેમ છું. ઓપન કર્યા પછી તમને નવું ઇન્ટરફેસ મળવાનું છે. આજે આજે નવું અપડેટ આવી ચૂકેલું છે, જોઈ શકો છો તમે. અહીંયા ઓપરેટર, મારી પાસે ઓપરેટર આઈડી છે, તો વીડિયો જરા સ્કીપ કરું છું, તો આઈડી અને પાસવર્ડ નાખી દઈશ, પછી લોગિન તમને થઈ બતાવું છું. ચાલો તો હું અહીંયા આઈડી પાસવર્ડ નાખી દઉં છું, સ્કીપ કરું છું. ચાલો તો અહીંયા હું લોગિન થઈ ગયો છું. ચાલો તો આજે નવું અપડેટ આવેલું છે ન્યૂ એન્વાયરમેન્ટ, જેથી કરીને તમે નવું નવા કોઈ બી સદસ્ય હોય, જે લોકોની આયુષ્માન કાર્ડ નહીં બનતું હશે અથવા લિસ્ટમાં નામ હશે નહીં હશે, તે લોકોનું તમે બનાવી શકો છો. ચાલો તો વીડિયો કમ્પ્લીટ ચાલુ કરીએ. તો સૌપ્રથમ તમે ઓપરેટર આઈડી લોગિન કરશો એટલે સૌપ્રથમ તમને ન્યૂ એન્વાયરમેન્ટ, સૌપ્રથમ સર્ચની ઉપર તમને ન્યૂ એન્વાયરમેન્ટનો ઓપ્શન મળશે. તેમાંથી તમે જોઈ શકો છો, અહીંયા ઓપ્શન આવશે તમને પીએમજેવાય યોજના કઈ છે, પીએમજેવાય તે આવશે, પણ હજુ આ ચાલુ થયું નથી. ચાલુ થવા માટે હજુ વાર લાગશે. અપડેટ નવું આવી ચૂકેલું છે. પ્રોસેસ ઇટેન પર ક્લિક કરશો એટલે તમને આવું કંઈ ઇન્ટરફેસ મળશે. નવા મેમ્બરને એડ કરી શકો છો તમે, જે લોકોનું બનતું નથી તે લોકોનું. અહીંયા નામ ટાઈપ કરવાનું છે વસાવા, એ તમે તમારું નામ અટક વસાવા નામ લખી દેવાનું છે. મેલ છે કે ફાધર, પછી છેલ્લા સાલ નાખી દેવાનું છું. મારી બે હજાર પાંચ છે તો પાંચ નાખવા દેવાને, પાંચ છે. પછી અહીંયા ફાધર નેમ, પપ્પાનું નામ લખવાનું છે. પછી અહીંયા તમારું અહીંયા આઈડી સિલેક્ટ કરવાનું છે, કયું રેશન કાર્ડ નાખવાનું છે કે પછી આવકનો દાખલો, તે અહીંયા નાખવાનું. પછી તેનો નંબર નાખવાનો છે અહીંયા. પછી તમારે અહીંયા તેમને આ એમની સાથે સંબંધ કેવા છે તે નાખવાના રહેશે. લગભગ મને ખ્યાલ નથી, હજુ મેં ટ્રાય નહીં કર્યું, પણ આવેલું છે નવું અપડેટ, તમે જોઈ શકો છો. કમ્પ્લેટ તમને જરૂર જરૂરથી તમને આ પ્રોસેસ નવું આવી ગયું છે. તો અહીંયા તમારે એક ફોટો કે ફોટો જે તમે ડોક્યુમેન્ટ આપશો, અહીંયા સિલેક્ટ કરશો, તેનું ડોક્યુમેન્ટનો ફોટો પાડીને અહીંયા મોકલવાનો રહેશે અને અહીંયા કેપ્ચા કોડ હશે તે નાખી દેવાનો છે. પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું થોડાક દિવસમાં ચેક કરતા રહેવાનું છે. રેશન કાર્ડ નંબર નાખીને તમારું બની જશે, સો ટકા વેરંટી ગેરંટીથી બની જશે. તો ચાલો વીડિયો સમાપ્ત કરીએ. આ નવું અપડેટ આવેલું હતું. મેં આજે ખુશ છું, કારણ કે અમારા ગામમાંથી ઘણા લોકોના રેશન કાર્ડ નવા કાર્ડ આવેલા છે, તો એ લોકોના બનતા નથી. તો બનાવવા માટે હું ટ્રાય મારી રહ્યો હતો. તો આજે અહીં કંઈક નવું ન્યૂ એન્વાયરમેન્ટનું ઓપ્શન આવી ગયેલું છે. તો આજે ઘણા ઓપરેટરને ખબર નથી કે ન્યૂ એન્વાયરમેન્ટનું ઓપ્શન આવેલું છે, તો એ લોકો ખ્યાલ રાખે કે નવું એન્વાયરમેન્ટ આવી ગયેલું છે. તો જે લોકોના નથી બનતા અને જોઈન્ટ કરવાના છે તે લોકોના જલ્દી જલ્દી બનાવી દેવું, પછી તમને આયુષ્માન કાર્ડનો લાભ મળશે. જલ્દીથી જલ્દી આ પોર્ટલ જલ્દીથી જલ્દી ચાલુ થાય તો હજુ ચાલુ નથી થઈ ગયું, યાદ રાખજો, હજુ ચાલુ નથી થયું. ચાલો તો વીડિયો સમાપ્ત કરીએ.